નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. પોરબંદર 3600થી 4750, સાવરકુંડલા 4100થી 5700, રાપર 3652થી 5151, રાજકોટ 4400થી 4900, ભચાઉ 4400થી 4800, મોરબી 4350થી 4850, બહુચરાજી 3275થી 4805, પાટડી 4100થી 4970, બાબરા 4155થી 5075, જેતપુર 4300થી 4950, હળવદ 4350થી 3200, વિરમગામ 3875થી 5030, ધાંગધ્રા 3235થી 4940, સિદ્ધપુર 1800થી 4600, કાલાવડ 4370થી 4805, વાંકાનેર 3200થી 5061, જુનાગઢ 4500થી 5000, પાલનપુર 3500થી 3500, પાંથાવાડા 3500થી 5081, થરા 4152થી 5651, શિહોરી 3880થી 4951, પાટણ 3700થી 5033, ધાનેરા 3675થી 4800, ખાંભા 4760થી 4760, ધ્રોલ 3400થી 4830, સમી 4200થી 5000, દિયોદર 4200થી 5400, ભાવનગર 3000થી 5126, જસદણ 4100થી 4825, લાખણી 2940થી 5000, હારીજ 4350થી 5050, જામખંભાળિયા 4500થી 4935, અમરેલી 3710થી 5460, સાણંદ 3900થી 4650, થરાદ 4300થી 5450, ગોંડલ 3601થી 5076, નેનાવા 4000થી 5200, વારાહી 4150થી 5290, જામનગર 3000થી 4950, ભુજ 4400થી 4800, ભાભર 3100થી 4900, બોટાદ 4212થી 5000, આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.